આવતીકાલે તારીખ એકત્રીસ ના રોજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજીના વરદ હસ્તે જુનાગઢ ખાતે કાર્યકર્તાના મંદિર સમાન શ્રી ગિરનાર કમલમ કાર્યાલયના લોકાર્પણ પ્રસંગે માન્ય પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી ઉપસ્થિત રહેવાના હોય. હું જુનાગઢના સૌ કાર્યકર્તાઓને અને શુભેચ્છકોને આમંત્રણ આપું છું કે આપ સૌ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેશો. ખાસ વાત કે જુનાગઢ એટલે ગિરનારની તપોભૂમિ, જ્યાં સંત અને સુરાઓની ભૂમિ કહેવાતી હોય, એને અનુલક્ષીને જ આ કાર્યાલયનું કાર્યાલયનું નામ શ્રી ગિરનાર કમલમ રાખવામાં આવ્યું છે. હું ફરી વખતથી જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા, શુભેચ્છકોને આહવાન કરું છું કે આ કાર્યક્રમમાં આપ ઉપસ્થિત રહેશો.